જય માતાજી મિત્રો, આપણે ફાઇનલી આવી ગયા છે કડા સતી માતાના મંદિરે દર્શન કરવા. અને આ છે સતી માતાનું મંદિર અને આ છે તે દેખાય તે છે રાણ. અને આ રાણ છે તે જો હા જોયું.
સતી માતાનું મંદિર એમ આ પેલી સૂકી રોણ હતી અને આ માતાજીએ લીલી કરી હતી. એ પ્રાચીન જૂનું મંદિર છે સતી માતાનું, જે વીરભન રાવણનો જૂનો ઇતિહાસ છે.
જે આ હુકી રોણ હતી.
હા, સૂકી રોણ જે વીરભન રાવણ જે પાટણથી માતાજીને લાવ્યા હતા ને, એ સતી માતાજી.
જય માતાજી મિત્રો, જે વીરભન રાવળ
પાટણથી
સંતમાંથી સતી માતાને લઈને આવતા હતા અને આ રાણના છાયે જે વિસામો કર્યો હતો તે આ જ રાણ છે, જે રાણને પહેલાં સૂકી હતી અને પછી લીલી થઈ. તો મિત્રો, આ છે સતી માતાનું મંદિર અને તમને પણ દર્શન કરાવીએ. અને અહીંયા મળે છે સતી માતાની સુખડી, પ્રસાદ ધરાવવા માટે સુખડી.
સતી માતાનું પ્રાચીન અને જૂનું મંદિર છે.
મિત્રો, તમે પણ દર્શન કરી લેજો સતી માતાના. અને આ છે સતી માતાનું મંદિર, જે કડા ગામે આવેલું છે. મિત્રો, આ છે સતી માતાનું મંદિર જે કડામાં આવેલું છે અને આ છે એ રાણ અને આ છે સિદ્ધનાથ મહાદેવનું મંદિર. અને તમને હું બતાવું સતી માતાનો જે હિંચકો છે તે પણ બતાવું, તો વિડીયોમાં જોડાયેલા રહેજો મિત્રો. આ એ જ છે, આ છે સતી માતાનું પારણું.
ભણાઈ નાખ.
જય માતાજી મિત્રો, જય મા, જય સતીમાં. અમે
શું દેખાય છે? હા, સતી માતાની પ્રસાદ આવી ગઈ છે. અને
આ તો હેસકાવાળા માતાજી મું.
ખાઈ જાય પછી એકલો.
પેલી બાજુ મોટો હેસકો છે.
આજે ભાઈ નહીં પ્રસાદ.
એ તો પ્રસાદ અમુક ખોલું કે તમે
કોઈની વાત એકલો ખાઈ જાય. હા, શાક તો તારકમાં. હા, માકે થાકી રહ્યો હવે વગે.
પ્રસાદ ગોબર એમ કે.
થાચી રહ્યો આપણે પ્રસાદ વગેરે ખાવું, માતાજી થાક ઉતારી દે.
હા.
આ બધી માં ખાઈ જાવી.
હા.
માતાજી થાક ઉતારી દે વગેરે થાચી રહ્યો.
જય માતાજી મિત્રો, અમે ફાઇનલી સતી માતાના દર્શન કરી અને હવે નીકળી ગયા છે અને હવે તમને જે બહાર સતી માતાનું મંદિર છે તે પણ દર્શન કરાવીએ, તો વિડીયોમાં જોડાયેલા રહેજો.